નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, જો તમે અત્યારે શેરબજારમાં પૈસા રોકવાનું વિચારી રહ્યા હો, સો વાર વિચારી લેજો, કેમ કે ઇઝરાયલ અને ઈરાન વચ્ચે વધતા તણાવના માહોલમાં ભારતીય શેર માર્કેટમાં આજે મોટો કડાકો જોવા મળ્યો અને આ સ્થિતિ આગળ કેવી રહેશે એના વિશે સીએનબીસી આવાજ સાથે જોડાયેલા પ્રકાશ દીવાને વિગતવાર માહિતી આપી. તો આના વિશે આપણે સંપૂર્ણ માહિતી ડિટેલમાં જોઈએ. અને તો મિત્રો, વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી રહે. મિત્રો, વાત કરીએ ઇઝરાયલ ઈરાન વચ્ચે વધતા તણાવની અસર ભારતીય શેર માર્કેટ પર જોવા મળી રહી છે. શરૂઆતી ટ્રેડિંગ સેશન બાદ બપોરે સવા સાડા બારની આસપાસ સેન્સેક્સ તેરસો બાવન પોઈન્ટ ઘટી બ્યાસી હજાર નવસો તેર પર ટ્રેડ કરી રહ્યો હતો. બીજી બાજુ nifty પણ લાલ નિશાન પર ટ્રેડ કરી રહ્યો હતો. આજે એક બાજુ real estate, auto, N B F C, capital goods અને બેન્કિંગ સેક્ટરમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે, તો બીજી બાજુ આજે સ્ટીલ કંપનીઓના શેરમાં ચમક યથાવત જોવા મળી રહી છે. એવામાં બજાર હવે કેવી સ્થિતિ રહેશે તેના વિશે સીએનબીસી આવાજ સાથે જોડાયેલા પ્રકાશ દીવાને વિગતવાર માહિતી આપી છે. પ્રકાશ દીવાનનું માનવું છે કે જ્યારે વેલ્યુએશન વધે ત્યારે પ્રોફિટ વધે, તે એક સામાન્ય બાબત છે. બજારમાં આપણને એવું જ જોવા મળી રહ્યું છે, તેનાથી ડરવાની જરૂર નથી. ખાસ વાત એ છે કે માર્કેટ સેક્ટર રોટેશન ખૂબ ઝડપ માર્કેટમાં સેક્ટર રોટેશન ખૂબ ઝડપથી થઈ રહ્યું છે. nifty માં બે ટકાનો પણ ઘટાડો થયો નથી, પરંતુ ઘણા small cap, mid cap share પચીસ ટકા સુધી લપસી ગયા. આવી સ્થિતિમાં થોડી રોકડ બચાવીને રાખવી એ પણ સારી રણનીતિ હોઈ શકે છે. આગળ ગ્લોબલ ફેક્ટરના બજાર પર અસર જોવા મળી શકે છે. પ્રકાશ દીવાનનું કહેવું છે કે લથડતી વૈશ્વિક સ્થિતિ અને મોંઘા વેલ્યુએશનની વચ્ચે બજારમાં નવા પૈસા રોકતા પહેલા બે વાર વિચારવાની જરૂર છે. અહીંથી બજારમાં થોડું કરેક્શન અથવા તો કન્સોલિડેશન જોવા મળી શકે છે. આવી સ્થિતિમાં આ સમયે મૂડી બચાવીને રાખવી અને અન્ય બાબતોને અવગણીને ચાલવાની જરૂર છે. બીજા ક્વાર્ટરમાં પરિણામો વિશે વાત કરતા કહ્યું કે જો પરિણામ નબળા રહેશે તો માર્કેટને ફટકો પડશે. માર્કેટમાં કેટલાક પોકેટ્સ પોકેટ્સ ખૂબ જ ઓવરવેલ્યુડ છે, તેમાં પીએસયુ કંપનીનો સમાવેશ થાય છે. પીએસયુની કમાણી વધી નથી, પરંતુ ઓર્ડર ચોક્કસ વધ્યા છે. બીજા ક્વાર્ટરમાં જો તેના પરિણામો નબળા રહેશે તો તેમાં દબાણ આવી શકે છે. અને કયા સેક્ટર પર નજર રાખવી એ વિશે વાત કરતા કહ્યું કે ક્વાર્ટરમાં બીજા ક્વાર્ટરમાં બેંક, કેમિકલ, મેટલના પરિણામો સુધરી શકે છે. આવી સ્થિતિમાં સેક્ટરો ઉપર ધ્યાન રાખવાથી તમને ફાયદો થઈ શકે છે. જો બજાર પડે છે તો પણ તેના શેર ભાવ એટલા બધા ઘટશે નહીં. આથી સ્થિતિ સાથે જ સ્થિતિ સુધરતા તેમાં તેજી પણ જોવા મળી શકે છે. એટલે કે બેંકના, કેમિકલના અને મેટલ સેક્ટરના શેરોમાં નજર રાખવાની વાત કરી છે. લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીઓ ઉપર પણ પ્રકાશ દીવાનનું કહ્યું છે કે તેમાં બાસ્કેટ ઇન્વેસ્ટમેન્ટની રણનીતિની સલાહ છે. તમામ મોટી કંપનીઓના એક બાસ્કેટમાં એક સમાન રોકાણ કરો. ઓટો સેક્ટર વિશે વાત કરતા તેમણે કહ્યું કે તહેવારની સિઝનમાં કારણે ઓટોની ડિમાન્ડ વધી શકે છે. વ્યાજ દર ઘટવાના કારણે પણ ટુ વ્હીલર કંપનીઓને ફાયદો થશે. ટુ વ્હીલરમાં હીરો મોટર કંપનીની સારી સ્થિતિ જોવા મળી રહી છે. ઇસ્યુ પ્રાઇસને નજીક ઓલા ઇલેક્ટ્રિક બેસ્ટ જોવા મળી રહી છે. હાલ ઓલાનું વેલ્યુએશન મોંઘું છે.
તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ઈરાન ઇઝરાયલ વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે, એમાં જે માર્કેટમાં ઘટાડો આવે તો આગળ શી રણનીતિ રાખવી એના વિશે પ્રકાશ દીવાને જણાવ્યું છે. કયા સેક્ટરો ઉપર નજર રાખવી એ પણ જણાવ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી દબાવી દેજો.